DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ અંબિકાનગર 1માં ચોરીની ઘટના બની હતી, જેમાં તસ્કરો ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ ઘટનામાં ચોરોએ માલસામાન ઘરમાં વેરવિખેર કરી નાખ્યો હતો. રાત્રિના સમયે ચોરોએ ઘરમાં સફાયો બોલાવ્યો હતો. ચોરોએ ઘરને નિશાન બનાવી રોકડ રકમ, ઘરેણાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ત્યારે આ બનાવ અંગે અકોટા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા સ્થળ પર પહોંચી જઈ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ બીજી વાર થયું છે. હા, કહું, આ નકુચો તોડ્યો છે.
વિનોદ, આનું ડ્રોવર કઈ ગયું?
નીચે જશે, આમાં જશે. આપણે હજુ ફેંક્યું નહીં આવે, આપણે કશું અડકવું નહીં.
છે, નીચે છે.
હા, રહ્યું, આ હું કર્યું. આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે. તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર. અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ગયા, ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે 15,000 જેટલી અને 20,000 જેટલી બી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને 35,000ની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ માર્ચમાં અમારે 23 માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવી એ જ એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નક્કી.
કાપેલો છે, નકુચો કાપીને એ લોકો જો કંઈક લાવે છે, એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે 2થી 4ની વચ્ચે કદાચ થયું છે.
પોલીસને જાણ કરી હતી તમે?
પોલીસ સવારે આવીને ગયા છે, પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે.